આણંદના પેટલાદમાં સરદાર પટેલ ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એકત્રીસ કરોડના ખર્ચે બનેલા ઓવરબ્રિજથી ટ્રાફિક સમસ્યાનું નિવારણ આવશે. ઓવરબ્રિજ જનતા માટે ખુલ્લો મુકાતા વાહન ચાલકોમાં ખુશીનો માહોલ છવાયો છે.
સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિ અને સરદાર સાહેબ જે રેલવે ફાટકથી ચાલતા પેટલાદ હાઈસ્કૂલમાં, એનકે હાઈસ્કૂલમાં ભણવા આવતા હતા, એ રેલવે ને ઓવરબ્રિજ બનતો હોય એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી ને પેટલાદના મત વિસ્તારના લોકોની માગણી હતી કે સરદાર સાહેબ સાથે આ જોડાયેલો રેલવે ઓવરબ્રિજ છે, સરદાર સાહેબની યાદો છે, તો માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ ઓવરબ્રિજનું નામ પણ સરદાર વલ્લભભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજ રાખ્યું. એ બદલ માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર.
ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તક સરદાર પટેલ ફ્લાયઓવરનું આજે ઓપનિંગ થયું છે. ભારત સરકાર, રેલવે મંત્રાલય, ગુજરાત માર્ગ મકાન બંનેના ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટથી લગભગ એકત્રીસ કરોડનો ફ્લાયઓવર, એક કિલોમીટર લાંબો આ ફ્લાયઓવરનું લોકાર્પણ થયું છે. નડિયાદ પેટલાદ ખંભાતને જોડતો આ ફ્લાયઓવર છે. ઘણા વર્ષોથી આ ફ્લાયઓવરનું બાંધકામ થઈ રહેલું હતું, પરંતુ અમુક કારણોસર એ બંધ રહ્યું હતું. તાત્કાલીન મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ ફ્લાયઓવર બનાવી દીધું અને એનું લોકાર્પણ પણ થઈ ગયું છે.